ભરૂચ જિલ્લામાં પોલીસ દ્વારા ચાલી રહેલી NoDrugsInBharuch ઝુંબેશને મળી મોટી સફળતા. વાગરા પોલીસ સ્ટેશનના ઇતિહાસમાં NDPSAct હેઠળનો પ્રથમ ગુનો નોંધાયો છે. ચોક્કસ બાતમીના આધારે પોલીસ દ્વારા કલમ ગામના નવીન નગરી વિસ્તારમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આરોપી સાજિદ મોહમ્મદ સણવીના ઘરમાંથી 1 કિલો 341 ગ્રામ ગાંજાનો જથ્થો ઝડપાયો છે. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આરોપી નાની નાની પડીકીઓ બનાવી ગાંજાનું વેચાણ કરતો હતો. પોલીસે સાજિદની ધરપકડ કરી તે પાસેથી 20,910નો મુદ્દામાલ, જેમાં ગાંજાનો જથ્થો, વજન કાંટો, મોબાઈલ ફોન અને રોકડ રકમ સામેલ છે અને તેને જપ્ત કરેલ છે. આ કેસની વધુ તપાસ આમોદના પીઆઈ આરબી કરમટિયા કરે છે. ઓપરેશનને સફળ બનાવવામાં પીઆઈ એસડી ફુલતરિયા અને તેમની ટીમની નોંધપાત્ર ભૂમિકા રહી છે. આ કાર્યવાહીથી નશાના ધંધામાં સંડોવાયેલા તત્વોમાં ફફડાટનો માહોલ સર્જાયો છે. ભરૂચ પોલીસના નશા વિરુદ્ધના પ્રયાસોને આકરો આધાર મળ્યો છે. Reporter Ketan Mehta, Bharuch.
NoDrugsInBharuch campaign અંતર્ગત ઉપરી અધિકારીની સૂચના મુજબ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ફુલતરિયા નાઓએ તેમના સ્ટાફના કર્મચારીઓને નશાકારક પદાર્થનું વેચાણ તથા રાખતા હોય તેમની ઉપર અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ. તે અંતર્ગત પોસ્ટેના અનામ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ઈશ્વરભાઈ નાઓને બાતમી મળેલ કે કલંગ ગામે રહેતો સાજિદ મોહમ્મદભાઈ સણવી નાઓ પોતાના ઘરમાં ગેરકાયદેસર રીતે નશાકારક વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો રાખે છે અને વેચાણ કરે છે. તે અંતર્ગત પોસ્ટેના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી તથા તેમની સ્ટાફના માણસો સાથે સદર વ્યક્તિના ઘરે જઈ રેડ કરતા તેના ઘરમાંથી લગભગ 1 કિલોગ્રામ અને 341 ગ્રામનો ગાંજો મળી આવેલ હતો, જેની કિંમત રૂપિયા 13,410 થાય છે તથા તેના ઘરમાંથી વજન કાંટો, મોબાઈલ ફોન તથા 1000 રૂપિયા વેચાણના એમ મળી 20,910 રૂપિયાની મુદ્દામાલ સાથે સદર ઇસમને પકડી પાડવામાં આવેલ હતો. સદર તોહમતદાર સાજિદ મોહમ્મદ સણવી વિરુદ્ધ એનડીપીએસ કલમો અંતર્ગત વાગરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. સદર તોહમતદારે આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને આગળની તપાસ વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ફુલતરિયા નાઓ ચલાવી રહેલ છે.
સાહેબ, આ માલ જથ્થો ક્યાંથી લાવ્યો અને ક્યાં આપવાનો હતો?
આ જથ્થો હાલમાં પ્રાથમિક માહિતી મુજબ સુરતથી લાવેલો.